નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, રાજ્ય સરકાર દ્વારા લાખો જે કર્મચારીઓ અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમના માટે મહત્વના સમાચાર જે તે જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, જાણીશું કે કર્મચારીઓના જે વધેલા ડીએ, ભથ્થા અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો વગેરેના માનદ વેતન અંગે જે છે તે સરકાર દ્વારા શું મહત્વનું અપડેટ્સ આપવામાં આવ્યું છે અને જાણો કે વધેલી રકમ જે છે તે ખાતામાં ક્યારથી આવશે. આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી આ બના રહેશો. અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓના નોટિફિકેશન, ભરતીઓના પરિણામો, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો માટે મહત્વના સમાચાર છે. વધેલા ડીએ, ભથ્થા અને માનદ વેતન અંગે અપડેટ છે. જાણો વધેલી રકમ ખાતામાં ક્યારે આવશે. તો કર્મચારીઓને તેમની સેવાના સમયગાળા દરમિયાન બે વખત અખિલ ભારતીય રજા પ્રવાસ કન્સેશન આપવા, મ્યુનિસિપલ સંસ્થાઓ અને પંચાયતી રાજ સંસ્થાઓમાં જનપ્રતિનિધિઓના માનદ વેતનમાં વધારો અને કર્મચારીઓ અને પેન્શનરોને પાંચ ટકા ડીએ આપવાના નિર્ણય જેવી બજેટમાં કરાયેલી જાહેરાતોને પણ સરકારની મંજૂરીની જરૂર છે. ચૂંટણી પંચ પછીથી જ અમલમાં આવશે. મિત્રો, ચૂંટણી પંચની જે મિત્રો હાલ જે છે તે સરકાર, રાજ્ય સરકાર દ્વારા, ભારતના એક રાજ્ય સરકાર દ્વારા જે ઉપર વાત કરી તે પ્રમાણે મિત્રો જે સરકારી કર્મચારીઓ છે તેમના મિત્રો એલટીસી, મ્યુનિસિપલ સંસ્થાઓ, પંચાયતી રાજ સંસ્થાઓમાં જનપ્રતિનિધિઓના માનદ વેતન તેમજ મિત્રો આંગણવાડી કર્મચારી અને પેન્શનર્સના પાંચ ટકા ડીએ આપવાના વધારાની જે જાહેરાત બજેટ બજેટમાં કરવામાં આવી હતી તેની આ રાજ્ય સરકાર દ્વારા હાલ ચૂંટણી પંચ પાસે મંજૂરી માંગવામાં આવી છે, પછી પછીથી જ અમલમાં આવશે. વાત કરીએ હિમાચલ પ્રદેશની, તો હિમાચલ પ્રદેશના સરકારી કર્મચારીઓ, પેન્શનર્સો, કામદારો, આંગણવાડી કાર્યકરો, મનરેગા કાર્યકરો, પંચાયતના જનપ્રતિનિધિઓ અને આશા કાર્યકરો બહેનો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. અત્યારે તો બજેટ સત્રમાં વેતન, મોંઘવારી ભથ્થું અને માનદ વેતન વધારવા અંગેની જાહેરાતોની રાહ જોવી પડશે, કારણ કે હાલ લોકસભા ચૂંટણીની આચારસંહિતા સમગ્ર દેશમાં લાગુ છે. આવી સ્થિતિમાં સુખવિન્દરસિંહ બજેટની જાહેરાતોના અમલીકરણ માટે ચૂંટણી પંચ દ્વારા આ રાજ્યના સુખુની નિમણૂક કરવામાં આવી છે, મંજૂરી લેવાની રહેશે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ગત સોળ માર્ચના રોજ જે લોકસભાની ચૂંટણી જાહેર થઈ જતા છેક ચાર જૂન સુધી સમગ્ર દેશમાં આચારસંહિતા મિત્રો લાગી ગઈ છે. આથી કોઈપણ સરકારી કર્મચારી, કોઈપણ સરકારી યોજનાઓ કે આવા લાભો આપવા હોય તો ચૂંટણી પંચની પૂર્વ મંજૂરી જરૂરી બને છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો ચૂંટણી પંચની મંજૂરી મળી જશે તો બજેટમાં કરવામાં આવેલી જાહેરાતો એપ્રિલથી જ લાગુ થઈ જશે અને મે મહિનાથી તેનો ફાયદો મળવા લાગશે. પરંતુ જો પરવાનગી આપવામાં નહીં આવે તો આચારસંહિતા પૂર્ણ થયા બાદ જ તેનો અમલ કરી શકાશે, એટલે કે ચાર જૂન પછી તેનો અમલ થશે અને તેનો લાભ જુલાઈમાં મળશે. મુખ્ય ચૂંટણી અધિકારી મનીષ ગર્ગે જણાવ્યું હતું કે અમલ કરવા માટે બજેટની જાહેરાતો સરકારે અરજી કરવી પડશે, મંજૂરી બાદ જ જાહેરાતો કરવામાં આવશે. આ કર્મચારીઓને ડીએ અને માનદ વેતન કર વધારવા અંગે બજેટમાં ઘણી જાહેરાતો કરવામાં આવી હતી. વાસ્તવમાં ફેબ્રુઆરી મહિનામાં જે રાજ્યનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તેમાં હિમાચલ પ્રદેશની સુખવિન્દરસિંહ સુખુ સરકારે તેના કાર્યકાળમાં અઠ્ઠાવન હજાર ચારસો ચુમ્માલીસ કરોડ રૂપિયાનું બીજું બજેટ રજૂ કર્યું હતું. આ દરમિયાન સીએમ સુખુએ એક એપ્રિલથી કર્મચારીઓને ચાર ટકાનો ડીએનો હપ્તો આપ્યો હતો. એક એપ્રિલ બે હજાર ચોવીસ પછી રાજ્યના કર્મચારીઓને તેમના સેવા સમયગાળા દરમિયાન ઓછામાં ઓછા બે વાર એલટીસીની સુવિધાઓ અને નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે રજા મળશે. જાન્યુઆરી એક બે હજાર સોળથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર એકવીસ વચ્ચે એનકેશમેન્ટ અને ગ્રેજ્યુએશન સંબંધિત લેણાની ચૂકવણી અંગે જાહેરાત કરવામાં આવી હતી. આ સમયગાળા દરમિયાન એપ્રિલ બે હજાર ચોવીસથી આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન રૂપિયા પાંચસો, મિની આંગણવાડી કાર્યકરોનું વેતન ચારસો રૂપિયા, આંગણવાડી સહાયકોનું માનદ વેતન રૂપિયા ત્રણસો, આશા વર્કરોને રૂપિયા ત્રણસો અને મિડ ડે ભોજન કર્મીઓને રૂપિયા પાંચસો, પાણીના વાહકોને રૂપિયા છસો આપવામાં આવશે. તેમજ પ્રોડક્ટ પ્રોટેક્ટર માટે રૂપિયા ત્રણસો, બહુહેતુક કામદારો માટે રૂપિયા છસો અને પેરાફિટર અને પંપ ઓપરેટરો માટે રૂપિયા ત્રણસોનો વધારો જાહેર કરાયો હતો. એપ્રિલથી તમામ દૈનિક વેતન મેળવનારાને પ્રતિ દિવસ ચારસો રૂપિયા, મનરેગા કાર્યકરો કામદારોને ત્રણસો રૂપિયા અને પ્રતિ દિવસ અને આઉટસોર્સિંગ કામદારોને રૂપિયા બાર હજાર પ્રતિ માસ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. એપ્રિલથી પોલીસ કર્મીઓની ડાયટ મની ચાર ગણી વધારીને એક હજાર રૂપિયા કરવાની જાહેરાત, તેનાથી રાજ્યના અઢાર હજાર પોલીસ કર્મચારીઓને ફાયદો થશે. હિમાચલ પ્રદેશમાં શિમલા, મંડી, સોલન, ધર્મશાળા અને પાલનપુરમાં મેયરનો પગાર ચોવીસ હજાર રૂપિયા, ડેપ્યુટી મેયરનો અઢાર હજાર રૂપિયા, કાઉન્સિલરનો પગાર ચોર્યાસીસો રૂપિયા હશે. મ્યુનિસિપલ કાઉન્સિલર ચેરમેનને રૂપિયા દસ હજાર બસો, વાઇસ ચેરમેનને આઠ હજાર ચારસો રૂપિયા અને કાઉન્સિલરને પ્રતિ મહિને રૂપિયા બેતાલીસો આપવાની જાહેરાત કરવામાં આવી હતી. પંચાયત ચોકીદારોને રૂપિયા સોનો હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો પગાર. રેવન્યુ ચોકીદારને રૂપિયા ત્રણસોનો વધારો કરવામાં આવ્યો હતો. રેવન્યુ લાંબોદારને રૂપિયા પાંચસો, એસએમસી શિક્ષકોના માનદ વેતનમાં રૂપિયા ઓગણીસો, IT શિક્ષકોના માનદ વેતનમાં રૂપિયા ઓગણીસો અને એસપીઓ અને પંચાયતોને આપવામાં આવતા માનદ વેતનમાં રૂપિયા પાંચસોનો વધારો કરવામાં આવ્યો હતો. સાથે જ મિત્રો, વેટરનરી આસિસ્ટન્ટ અને પાંચસો રૂપિયાના વધારાના માનદ વેતન સાથે રૂપિયા સાડા સાત હજાર રૂપિયા પ્રતિ મહિના મળશે તેવું બજેટમાં રજૂ કરવામાં આવ્યું હતું. આમ હિમાચલ પ્રદેશ સરકાર દ્વારા રાજ્યમાં નોકરી કરતા કર્મચારીઓ જે કોન્ટ્રાક્ટ આધારિત, અગિયાર માસના કરાર આધારિત અને મિત્રો જે માનદ વેતન આઈસીડીએસ અને આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા આશા વર્કર, આંગણવાડી બહેનો જે છે તેમના માટેના જે માનદ વેતન, સાથે જ કર્મચારીઓના જે આઉટસોર્સિંગના કર્મચારીઓ છે તેમના પગારમાં વધારો કરવાની જે જાહેરાત કરાઈ હતી બજેટમાં, તેને લઈને હાલ ચૂંટણી પંચ સાથે પરામર્શ ચાલી રહ્યો છે અને ચૂંટણી પંચની જો મંજૂરી મળી જશે તો લોકસભાની ચૂંટણી સાથે જ એપ્રિલ મહિનાથી જ આ લોકોનો પગાર એક એપ્રિલ બે હજાર ચોવીસથી વધી જશે અને માર્ચ મહિનામાં જે એપ્રિલનો પગાર આવશે તેમાં વધીને પગાર આવશે. અને જો ચૂંટણી પંચ હાલ મંજૂરી નહીં આપે તો મિત્રો ચાર જૂન બાદ આની જાહેરાત થશે અને જુલાઈ મહિનાના પગારમાં જે જૂન મહિનાનો પગાર આવશે તેમાં તમામ જે કર્મચારીઓ છે તેમના માનદ વેતન અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પગારમાં ટકાવારી પ્રમાણે વધારો થઈ જશે. મિત્રો, આશા રાખીશું કે હિમાચલ પ્રદેશ સરકારની જેમ અન્ય સરકારો પણ પોતાના જે રાજ્યમાં નોકરી કરતા આંગણવાડી કાર્યકર, આશા વર્કર બહેનો અને લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરે તેવી આશા સર. જય હિન્દ, અસ્તુ.